ધોબી તળાવ વિસ્તારમાં ડ્રેનેજ લાઇનની કામગીરી મુખ્તાર શેખની હાજરીમાં.
આ છેક ભાઈ, છેક સિટી પેલેસ, ભાઈ, સિટી પેલેસ આગળ સુધીનું.
વોર્ડ નંબર 7 ધોબી તળાવ વિસ્તારમાં પોલીસ ચોકીથી લઈ સિટી પેલેસ બિલ્ડિંગ સુધી ડ્રેનેજ લાઇનમાં નવા પાઇપ નાખવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. નગરપાલિકાની આ સરાહનીય કામગીરી દરમિયાન મુખ્તાર શેખ દ્વારા સુપરવાઇઝરની મુલાકાત લઈ ચોક્કસ મુદતે તથા ધ્યાનપૂર્વક કામગીરી સંપૂર્ણ કરવા માટે અપીલ કરવામાં આવી. આ દરમિયાન રહેવાસીઓના પાઇપલાઇનમાં કામગીરી દરમિયાન જો નુકસાન થાય તેનું સમારકામ પણ કરવા માટે અપીલ કરવામાં આવી છે. આ ઉપરાંત છેલ્લા કેટલાક મહિનાથી ધોબી તળાવ કે કે બેકરી પાસે એક સ્ટ્રીટ લાઇટ ઘણા સમયથી બંધ હોવાના કારણે રહેવાસીઓને મુશ્કેલી પડતી હોય તેનું પણ નિરાકરણ લાવી આપવાનું કામ મુખ્તાર શેખ દ્વારા કરવામાં આવ્યું. છેલ્લા ઘણા સમયથી મુખ્તાર શેખ લોકોની અવાજ બની હંમેશા લોકોની ભલાઈ માટે સામે આવ્યા છે અને હાલ આ નામ લોકોમાં સૌથી મોટો ચર્ચાનો વિષય બન્યો છે. સીધે સીધું કહીએ તો આવનારી ચૂંટણીમાં લોકો ઉમેદવાર તરીકે જોઈ રહ્યા છે. આ વાત અગાઉ મુખ્તાર શેખ દ્વારા ન્યૂઝના માધ્યમથી પણ જણાવવામાં આવ્યું હતું.
સાહેબ, સુપરવાઇઝર સાહેબ, આમાં કોઈના પાઇપ તૂટે કે છે કોઈને બી આ બધું નુકસાન થાય તો રિપેર કરી આપવાની જવાબદારી તમારી.
તરત રિપેર કરી દઈએ.
હા ને? એટલે ના ના, બરાબર છે.
એટલે તો બ્રેકર મારી છે, બ્રેકરથી.
આ તો મેં સમજુ કે ચાલુ કામમાં તૂટી શકે આ વસ્તુ, બરાબર છે, પણ તૂટી ગયા બાદ તમારી જવાબદારી છે આ બધું.
બાકી તો જેસીબી નો મારી ઓલે પર જો રિપેર કરી ઓકે કરી દીધું છે. અહીંયા તૂટી ગયું છે, અત્યારે સામાન્ય લઈ આવ્યો છે, રિપેર કરી દે.
સારું સારું.
અને આ એટલે હું અહીંયા બ્રેકર મરાવું છું, જેસીબી એટલે નથી મરાવતો કે તૂટી ન
ના ના,
હા હા, બરાબર
જાય.
સારું છે, તમે
છે એ વાત.
બાકી તો હું જેસીબી ડાયરેક્ટ મારી દઉં તો તૂટી જાય, રિપેર કરી દે,
જવાબદારીથી કામ કરો છો.
હા હા હા, બરાબર
પણ ટાઈમે વેસ્ટ થાય ને પૈસા વેસ્ટ થાય, બે વસ્તુ નુકસાન.
બરોબર બરોબર, વાત સાચી છે.
અમારે જ નુકસાન થાય, તૂટે એટલે 1-1.5 કલાક અમારે રિપેરિંગ.
એટલે આ બધું
હા, એટલે નીચેની મગજ મારે બરાબર મારે.
તો એટલું ધ્યાન રાખજો, છેક સુધી કોઈ બી જરાક એમ તેમ હોય તો તમારે જોઈ લેવાનું.
કોઈ જ નહીં તૂટે અને તૂટવા જ નહીં દે, કારણ કે અમારે જ નુકસાન છે.
નહીં નહીં, વાત બરાબર. 2 કલાક તો આમ જ નીકળી જાય તમારે આંટા મારવામાં.
તોય કદાચ ઇનકેસ તૂટી જાય ને તો તરત અડધી કલાકમાં ચાલુ કરી દે.
સારું સારું, આભાર કે thank you.
વલસાડના વોર્ડ નંબર 7ના ધોબી તળાવ વિસ્તારમાં પોલીસ ચોકીની પાછળ આવેલ વિસ્તારમાં ડ્રેનેજ લાઇનનું કામ શરૂ થઈ ગયું છે. જે ડ્રેનેજ લાઇનમાં ત્યાં પાઇપ નાખવાનું કામ શરૂ થઈ ગયું છે. આજ રોજ મેં ત્યાં સ્થળ પર જઈને મુલાકાત લીધી છે અને ત્યાંના સુપરવાઇઝર સાહેબે મને બાહેધરી આપી છે કે આ કામ ઠેઠ સિટી પેલેસ સુધી કરવામાં આવશે અને ત્યાંના રહેવાસીઓના નળના જે પાણીના પાઇપ છે તેને પણ કોઈ નુકસાન થશે તો તેનું પણ એ સમારકામ કરી આપશે. અને ધોબી તળાવ વોર્ડ નંબર 7ના વિસ્તારમાં એવા ઘણા બધા હજુ કામો છે જે ટૂંક સમયમાં શરૂ થશે અને ઘણા બધા કામો હવે આગળ જતા પ્રગતિ પર આવશે.
घर ले आइए गुड ड्राई और बच्चों को कीजिए जर्म से good bye. Good dry company के डायपर की क्वालिटी 100% गारंटी है, जो सभी साइज के साथ आपको अवेलेबल मिल जाएंगे।
75 नग का एक बैग जिसका प्राइस मार्केट में रुपए 850 है, हम आपको सिर्फ रुपए 550 में प्रोवाइड कर रहे हैं। कस्टमर के ऑर्डर के अनुसार होम डिलीवरी का ऑप्शन भी अवेलेबल है। यहाँ तक कि घर से छूटक डायपर रुपए 8 की कीमत से सेलिंग किया जाएगा, जैसी जिसकी डिमांड रहेगी।
आप मोहसिन शेख से इस नंबर पर कांटेक्ट कर सकते हैं, जिनका एड्रेस और मोबाइल नंबर आपको स्क्रीन पर दिखाई दे रहा है। लीकेज से बचाए, अच्छी नींद लाए, ये है गुड ड्राई। इस तरह के विज्ञापन के लिए संपर्क कीजिए गोल्ड कॉइन न्यूज के साथ और जुड़े हमारे चैनल गोल्ड कॉइन न्यूज से।